હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા keyaan કિચન્સમાં. આજે આપણે બનાવીશું જીરા રાઈસ અને દાલ ફ્રાય. અહીંયા જીરા રાઈસ માટે અહીંયા મેં ચાર મુઠ્ઠી જેવા ચોખા લીધા હતા. એને આપણે ધોઈ દઈશું અને અંદર ત્રણ ગ્લાસ પાણી એડ કરીશું. આ રીતે આપણે પાણી એડ કરી લેવાનું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આપણે બે ચમચી જેવું ઓઇલ એડ કરીશું. આપણા ભાત થઈ ગયા છે. હવે આપણે એને જાળીવાળા વાસણમાં આવી રીતે ઓસાવી લઈશું. હવે આપણે હવે આપણે અહીંયા તુવેરની દાળ દોઢ વાટકી એડ કરીશું અને એને ધોઈ લઈશું અને પછી અંદર બે ગ્લાસ પાણી એડ કરીશું. અહીંયા હું તુવેરની દાળથી દાલ ફ્રાય બનાવી રહી છું, એટલે તુવેરની દાળ જ લીધી છે. પછી આપણે આમાં મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું અને નાનો ટુકડો મરચાંનો એડ કરીશું. પછી આપણે ઢાંકણ ઢાંકીને બે વિસલ થવા દઈશું. બે વિસલ થાય એટલામાં આપણે અહીંયા વઘાર કરીશું. સાઈડમાં કઢાઈમાં મેં બે ચમચી જેવું ઓઇલ લીધું છે અને બે ચમચી ઘી લીધું છે. એને ગરમ થવા દઈશું. પછી આપણે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું અને અડધી ચમચી હિંગ એડ કરીશું. તજ એડ કરીશું. એક લાલ મરચું એડ કરીશું, તમાલપત્ર એડ કરીશું, ઝીણા કાપેલા લીલા મરચાં અને લસણ એડ કરીશું અને અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરીશું. અને આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને ઝીણી કાપેલી ડુંગળી એડ કરીશું. મેં અહીં ડુંગળી બે નાની સાઈઝની લીધી છે અને આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. ધાણા પાવડર એડ કરીશું અડધી ચમચી અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. આપણે દાળમાં નાખ્યું હતું એટલે એ પ્રમાણે અહીંયા મીઠું આપણે એડ કરવાનું છે. હવે આ રીતે આપણે મિક્સ કરી લઈશું ત્રણથી ચાર મિનિટ માટે. હવે આપણે આમાં ટામેટાં એડ કરીશું ઝીણા કાપેલા. એ આ રીતે આપણે મિક્સ કરી લઈશું. મેં અહીં ટામેટાં પણ બે નાની સાઈઝના લીધા છે. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું, અને એક ચમચી કશ્મીરી લાલ મરચું એડ કરીશું અને બે ચમચી ગરમ મસાલો એડ કરીશું અને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. મરચું તમારે સ્વાદ પ્રમાણે લેવાનું, એટલે કે જે તમે જે પ્રમાણે સ્પાઇસી ખાતા હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું છે. હવે આપણું તેલ છૂટું પડી ગયું છે, એટલે કે હવે આપણે જે દાળ બાફી હતી આ રીતે આપણે એડ કરી લઈશું. આ રીતની આપણે દાળ થવી જોઈએ. હવે આ રીતે આપણે આને મિક્સ કરી લઈશું અને અંદર થોડું પાણી એડ કરતા જઈશું. તમારે જે પ્રમાણે રાખવી હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું, કે બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એ પ્રમાણે પાણી એડ કરવાનું. અને આ રીતે આપણે એને હલાવતા જવાનું ચમચાની મદદથી અને એને બેથી ત્રણ મિનિટ માટે પાકવા દેવાનું. લીલા ધાણા ઉપર એડ કરીશું અને જે કસૂરી મેથી આવે એ પણ આપણે એડ કરીશું, જેથી એનો સ્વાદ રેસ્ટોરન્ટ જેવો આવે. આપણી દાળ ફ્રાય તૈયાર છે. હવે આપણે ચાર ચમચી ઘી લીધું છે, એ ઘી ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય પછી એક ચમચી જીરું એડ કરીશું, એકથી દોઢ ચમચી જેવું. એ ફૂટે પછી અંદર તજ, સોરી તજ નહીં, તમાલપત્ર એડ કરીશું અને એક લવિંગ એડ કરીશું. પછી આપણે એમાં ભાત એડ કરી અને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની મિક્સ કરતી વખતે. આપણા જીરા રાઈસ તૈયાર છે. હવે આપણે દાળમાં તડકો આપવા માટે જે વઘાર્યું હોય એમાં બે ચમચી ઘી લઈશું, એને ગરમ થવા દઈશું અને અંદર કશ્મીરી લાલ મરચું અડધી ચમચી એડ કરીશું અને એક લાલ મરચું એડ કરીને આવી રીતે આપણે એડ કરી લઈશું. આપણી દાલ ફ્રાય તૈયાર છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.